જે કાર્યકરો છે, ભાજપના કાર્યકરો તરીકે આ લોકો આવેલા અને એમાંથી ચારથી પાંચ માણસો તો અંદરથી જ નીકળેલા, અને એ વખતે અમારી સાથે પોલીસની મદદમાં જે કાર્ય જે બીજેપી પાર્ટી છે એ પાર્ટીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર હતા, પણ એમને પણ આ લોકો ઓળખી શકેલા નહીં.
હા
અને જ્યારે સીએમ સાહેબનો કોન્વે પસાર થયો ત્યારે એમને જય ભવાનીના સૂત્રોપો કર્યા.
કોણ હતા એ લોકો? કોણ છે?
નથી ઓળખ ઓળખ નથી થઈ.
ક્ષત્રિયો હતા? ક્ષત્રિય સમાજના લોકો?
ગોરવા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે ડિટેઇન કરીને, અને વધુ વિગતવારની અમે પૂછપરછ નહીં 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 કોન્વોય નીકળી ગયા પછી બહાર નીકળ્યા.
સીએમ સાહેબની સામે જ આવી ગયા હતા એ લોકો? સીએમ સાહેબ તો
સાહેબ, શું કહીને એ લોકો એ લોકો બેઠા આયા હતા? શું કહીને આયા હતા એ લોકો?
કોણ
એ લોકો કેવી રીતે અંદર અંદર કેવી રીતે આયા?
અંદર સભામાં શું કહીને
અંદર કાર્યકર તરીકે આવેલા?
હા, એટલે આપણે અગાઉ શંકાસ્પદ લાગ્યા હતા ખરા લોકો હિલચાલ?
નહીં નહીં નહીં, કોઈ શંકાસ્પદ નહીં. ને પાર્ટીના પાર્ટીના જે માણસો છે ગેટ પર હતા એમને પણ કોઈ શંકાસ્પદ નહીં લાગેલા. ભાજપનો કેસ હતો કે નહીં એ મને બહુ આઈડિયા નથી, પણ એ કાર્યકરોના હતા વેશમાં હતા.
એ કેટલા લોકોની અટકાયત કરી છે?
પાંચથી સાત જણા છે અને એની પૂછપરછ કરીને તમને વિગતવાર આપીએ વિગત કોણ કોણ છે.
Thank you, thank you sir.